Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને જાઉં છું કોલેજે, કેમ કે આજે છે એન્યુઅલ ડે, એટલે આજે જવાનું છે કોલેજે. હજી તો આમ તૈયાર થઈ ગયા છે, આમ નથી થયા, કેમ કે બધા ભાઈબંધે નક્કી કર્યું હતું કુર્તા ને એવું પહેરવાનું, પણ હજી કુર્તું મારી પાસે આવ્યું નથી, મારા ભાઈબંધ પાસે છે, એટલે એ કોલેજે જઈશ, એની પાસે લઈશ, પછી ત્યાંથી ભાઈબંધના ઘરે જાય બદલાવા, એવું બધું કરવાનું છે હજી. એટલે જાય છે કોલેજે, શું છે હું નહીં, હજી મારો ભાઈબંધ નીકળ્યો નથી એવું, હમણાં એના પપ્પા નીકળવાનો છે ગાડીમાં, તો જોઈએ કુર્તું ક્યારે હાથમાં આવે.
વાટ જોઈને બે
હા, આવે છે કે નથી આવતું એ પણ જોવું જોઈએ, નકર આ એમ તો આવી જાય ને, બીજો ભાઈબંધ છે એની પાસે હોત એનું બઠાવી લેવું આપણે, એમ કે ફેર ન પડે આપણને પછી કઈ.
વાટ જોઈને બે.
હા, એ તો પછી એમ કરવાનું. તો બસ હવે જો જાય છે કોલેજે, બધાને ફોન આવવા માંડ્યા ને મારા મમ્મી જો અત્યારે દીવાબત્તી કરી નવરા થઈ ગયા. કેમ મમ્મી?
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઝાડવામાં પાણી પાણી પાય છે, દીવાબત્તી કરી.
હા, જો બધે પાણી પાઈ દીધું આમાં આમાં, બધે પડતા નહીં, સારું.
હજી ધોવા ધોવા ધૂળ ધૂળ થઈ ગઈ.
હમ હા, તો હવે ત્યાં વિડીયો ઉતારવાનું નક્કી નહીં, કેમ કે કાલ મેસેજ નાખ્યો તો વિડીયો શૂટ કોઈ ન કરતા એમ, એટલે જોઈએ પછી કોઈક ઉતારતું હશે તો ઉતારી લેવા, એમાં વાંધો નહીં. પછી શું કરવું શું નહીં આપણે કંઈક કરશું આગળ, ત્યાં જાય પછી ખબર પડે.
જોને કાં તો મરજો એને કાં તો મારજો જ રે, કાં તો મરજો એને કાં તો મારજો, આન પીયું પીઠ પીઠમાં દેજો લગાર, પણ મારી સયરું જોને મેણા બોલશે. અરે રે જીતો કાયર નરડીના. હે પણ સોરઠી અમારી જગ જૂની જ રે, હેજી સોરઠી અમારી જગ જૂની, આને જોને ગરવો ગઢ ગિરનાર, હે રાહા હાવજડા હે જળપીએ, હારે રે ત્યાંના નમણા નરને નાર. પંચોતેર પાઘડી નમે રે, પંચોતેર પાઘડી નમે રે, અકબરના મુકામે પંચોતેર.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા.
તમે હિતેશ અટાળાને સાંભળ્યો હોય તો એનો એક ફેમસ અવાજ છે છોકરાનો. એ સાહેબને એનું વર્ણન કરે, સાહેબને એ હોય એટલે સાહેબ સુઈ ગયા હોય ને આમથી છોકરો આવે સાહેબ પાસે,
સાહેબ, આય સાહેબ, હુઈ કેમ લાગો?
હૂતો નહોતો.
હે, ભાણું છો તોય ખોટું બોલો.
કીધું ને હૂતો નહોતો, તારે કામ શું છે?
હે, હુતા હોય એની પાસે કામે શું હોય?
તારે કામ શું છે એ બોલ.
કાંઈ નહીં, હુતા નહોતા શું કરતા હતા એ કયો.
સ્વર્ગમાં ગયો તો.
હે, બહુ લાંબો ગળો કાપ્યો હવે નહીં.
તારે કામ શું છે એ બોલ ને ભાઈ.
હે, સ્વર્ગમાં હું કામ ગયા હતા?
બ્રહ્મા વિષ્ણુ મહેશ ને માં શારદા પાસે જ્ઞાન લેવા ગયો તું બેટા.
આપ્યું?
હા,
એનું શું કરો?
કાંઈ નહીં, તમને આપું અહીંયા.
હે, એટલે તમે માગ્યું ભેળું કરો એમ ને? આમાં તમારું કાંઈ નહીં એમ ને સાહેબ?
સાહેબ સાહેબ છોકરાઓને જોવે, સાહેબે ટપલી મારી બેહાડ દીધો. પછી એક દી સાહેબ હોઈ ગયા, ઓલા સાહેબ ભણાવતા હતા ને છોકરો હોઈ ગયો. આમથી સાહેબે છોકરો ટુકડો સીધો ઘા કર્યો માથામાં, છોકરો જાગી ગયો. સાહેબ કે ખબર નથી પડતી અહીંયા ક્લાસ શરૂ છે, તું હોઈ જતો શરૂ ક્લાસ, તને શરમ આવે કે નહીં? કાંઈ
હે, તમારો વ્યાયામ છે, હું તો નહોતો.
ભાડું છું હું તો તોય ખોટું બોલશો
હે, કહું છું ને હું તો નહોતો સાહેબ, તમારો વ્યાયામ છે.
તો હું કરતો હતો?
હે, સ્વર્ગમાં ગયો તો.
ત્યાં હું કરવા ગયો હતો?
કાંઈ નહીં, પૂછવા મારે સાહેબ અહીંયા જ્ઞાન લેવા આવે કે નહીં?
હું કીધું?
એ કે કાંઈ નહીં, ભોળાનાથનો કોઠિયો વાહે જો ભલું.
આ મજા આવે છે ને? એટલે ઘણી.
વાહ ભાઈ વાહ, હવે કાંઈક લાગે નહીં. રેડી ને? રેડી રેડી, અરે રેડી. તો બસ જો અત્યારે હવે અંદર ફંક્શનમાં બેઠા હતા, ફ્રેશ થવા આવ્યા છે બધા. જો કેવા લાગે છે અમે બધા કોમેન્ટ કરી દેજો બધા કુર્તામાં. આખી ગેંગ તૈયાર કરી. મારી પાસે કાલે એક કુર્તું નહોતું, સવારના પોરમાં ત્રણ ભેગા થઈ ગયા. માવો ખાધો ભલે ને બધાને ખબર હોય આ માવો ખાય છે એમ તો અત્યારે ખાતા જ હોય બધા, એમાં નવાઈ નથી કઈ. એ જુવાન કહેવાય એમ કઈ એંગલથી તું જુવાન લાગે છે?
હા, કે બંધ કરી દીધું.
તો હું એ જ કહું ને બંધ કરી ઓલો આપણે હાથ નાખીને એમ ખોલી નાખશું ને એમાં શું વાંધો નહીં.
હવે
સારું હાલો તો હવે પાણી પાણી પીએ એટલે થોડીક મજા આવે.
હવે અમે વિડીયો જોઈ લેવી બધા, પછી તમને દઈ દેવું.
હું દઈ દેવું
अरे कहना क्या चाहते हो?
ભૂલાઈ ગયું મને, શું કરું? ડાન્સ જોઈ લેવી, પછી તમને મોકલી દેવું.
આ એમ બધા આ બોલે છે, હું કઈ ખબર નથી.
WhatsApp બડી.
કાલે ઇન્સ્ટા ને ફેસબુક બંધ થઈ ગયું. કેવી કેવી ફિલિંગ આવતી હતી એક કલાક કોઈ જીવ લઈ લીધો એવું લાગે ને
ઘડીક ગમતું હતું, પછી ગમવા માંડ્યું. પેલા એવું લાગતું હતું, પેલા મને એમ થયું કે હા વ્યૂ કેમ
મને. ઘડી કેવું ઇન્સ્ટા તો કાં ખુલે નહીં મારું. એટલે મહેશ નો મારા મેસેજ આવ્યો કે તારા ઇન્સ્ટા ખુલે? મેં મારું નથી ખુલતું. મેં
મારા મમ્મીનો ફોન આવી ગયો, મારે તો બધું લોગઆઉટ થવા માંડ્યું.
લોગ આઉટ નહોતું થયું, આમ નામ જ હતું મારે તો, પણ આમ પેજ દેખાતું નહોતું ખોલીને એટલે પેજ નહોતું. હાલો પાણી પીવા જઈએ. સાહેબ હવે શું છે લાવ્યો તો આપણે વિડીયો ઉતારીએ છીએ એવું થોડું. ઓય મારા બાપ. તો અત્યારે વાગી ગયા છે સવા સાત અને બસ હજી જો ઉઠીને નાસ્તો કરીને વિડીયો એડિટ કરીને બેઠો. એવું થયું, સ્ટોરી બોરી ચડાવી ઇન્સ્ટામાં એટલે મજા આવે. કોલેજ આવતો રહ્યો તો પોણા ત્રણ વાગ્યાનો, પણ થાકી ગયો હતો એટલે કઈ વિડીયો શૂટ કરવાની તેવડ ન રહ્યો. હજી આવીને હું તો અડધી કલાક રહીને પાર્થભાઈનો ફોન આવ્યો કે અહીં આવું પાર્સલ લેવા જવા છે, તો ત્યાં ગયો. ત્યાંથી આવીને પછી કેટલા પાંચ વાગે હું સૂતો, પછી છ વાગે ઉઠીને નાસ્તો ને એવું કરી લાગી ગયા આપણા કામે પાછા. વિડીયો એડિટમાં ને એવું કરવાનું હતું પછી કર્યું. અને નકરા ફોટા એક તો મારા ફોનમાં પડે ને બધા મેસેજ કર્યા કરે, મોકલ મોકલ મોકલ. આ બધા કહાણી કરી છે, મોકલ મોકલ. ત્યાં પેલા મેં કોલેજમાં કીધું ફોટા છે નિરાયતે મળશે, મેસેજ ન કરતા. કીધું કોઈ તો મેસેજ કર્યા કરે.
પછી એક સ્ટોરી ચડાવી ઇન્સ્ટામાં, એટલે મજા આવે એમ, બધા આવે હાર વાર હોય ને એટલે બધા કુર્તા પહેર્યા હતા હરખા, એટલે બધા મસ્તી ના લાગતા હતા.
તે કેવા કલર તે કેવા કલરનું
હે મેં પહેર્યું તું આમ પિંક, પણ ઘાટો પિંક આવે, રાણી કલર જેવો ન આવે, આપણી ભાષામાં ગુજરાતીમાં રાણી કલર કહેવાય, એવા કલરનું.
હે
હમ જોઈ લ્યો ને ઓલામાં વોટ્સઅપમાં સ્ટોરી મૂકી છે.
લે
લાય ખાલી ખાલી કહેવાનું જ હોય એટલે કે લાય
તારે દેખાડવું છે તો જોઈ લે.
લે, તે એવું થોડું તો એમ કહેવાય નિરાંતે જોઈ લઈશ કેમ ભાઈ. તો બસ હા, તો મમ્મી જો અત્યારે રસોઈ કરે છે, એટલે સોરી રસોઈની તૈયારી કરે, લસણ લસણ ફોલે છે
કર્યું એ કામ. લસણ ફોલું છું, ખીચડી વઘારી છે, ભાખરી કરી.
એવું છે. સારું હાલો, તો હજી મારે શૂઝ ધોવા છે, તો પેલા ફટાફટ ધોઈ નાખવું એટલે સવાર સુધીમાં સુકાઈ જાય. જો અંદર પંખે રાખી દેવું, ન સુકાય તો પછી આપણી પાસે હીટર તો હીટ તો છે, હીટ મારવાનું મશીન આવે ને, દઈ દે ગરમ હવા દઈ દેવું મમ્મી.
એ તો ઓલો ઉકાઈ જાય તો ઓળો
સારું હાલો, તો થોડીક વાર માથું બાથું બહુ ચડ્યું છે આજ તો, રાયડું નાખી નાખી. તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. દવા બવા પીન હુઈ જવું, થોડુંક માથું ચડ્યું છે બહુ જોરદાર, એટલે દવા પીન હુઈ જવાનું એટલે રેડી. પછી કાલે જવાનું છે પાછું કોલેજે, છેલ્લો દિવસ છે એટલે આટો મારી આવે ને પછી તો કોને ખબર ક્યારે એક્ઝામમાં ભેગા થાય કે હોલ ટિકિટ લેવા ભેગા થાય બધા, પછી સીધા એક્ઝામમાં, પછી તો ક્યારેય જવા નહીં મળે કોઈ, એવું છે. હવે જો કુંડલામાં હશે તો જોવા મળશે, નકર બધા તો એવું હોય બાર ભણ બાર ભણવા વયા જાય એટલે કોલેજમાં આલા શું સ્કૂલમાં જેટલી મજા નથી આવી એટલી ત્રણ વર્ષ કોલેજમાં મજા કરીશ.
બહુ અહંગરો લાગશે તને તને અહંગરો લાગશે, કોઈ જોવા નહીં મળે.
બહુ બહુ અહંગ્રો લાગશે, પણ એવું થાય પછી કંટાળો ચડે એવું થાય. કોઈ ક્યારેક જ ભેગા થાય, જોઈએ હવે હું છે હું નહીં. હવે અમે વિચારીએ છીએ એવું કોલેજ એક્ઝામ પતી પછી ક્યાંક બહાર બધા ભાઈબંધ ભાઈબંધ આટો મારવા ફરવાનું ગોઠવીએ એક એક બે દી, છેલ્લું પેલું જે જવાય એમ, પછી તો કઈ નો મેળ આવે એટલે વેકેશન હોય તો જઈ આવવાનું હોય એમ કે મમ્મી? હમ કરવા. સારું હાલો, તો હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ, કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.